ચારસો ના રનિંગ રે મારે.
મારે બે હજાર તો ઇવેન્ટમાં આવે.
રાજુભાઈ હોલકા લઈ લીજો, હોલકા લઈ લીજો, હોલકા.
આ બાજુ જાવ દે, આ બાજુ.
હમ આપણું પેલા કોઈ ના આવે.
હું ડાયરેક્ટ અંદર હો ભાઈ.
એ હેઠો ઉતરે યાર,
વાહ રાજા વાહ.
આ લોડો ક્યાં જઈડો?
સોદામનો ઉતરતો કેમ?
લેન્ડિંગ એટલે લેન્ડિંગ.
પીકી ના નકર સ્મોક લઈને મારું થાય બંદાને. ગન નથી. હા જઈ હાલો એમપી. હાલો હાલો હાલો.
અરે હારો હારે જઈ એટલે ખબર મળે ને.
હા ચોદાવનો ઇવેન્ટ ખાલી કરવાનો જ થાય. એક તો ઉડીને આવે જો.
હેલ્મેટ હોય કાંઈ ના જો મારી પાસે.
આ બાજુ આ બાજુ ગયો. ઓપી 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 ઉભો રહો, કોથળી માર દો. હા વાં ચોદાવી.
એ માં
અરે આ એની માને તારી બેન ને અંધારામાં ગંધારો કરીને ચોદું. હા ચોદામણા. અરે યાર વાંહેથી ઘા કરી ગયો. બાજુ આ બાજુ. ટાઈમ હે તારી બેન ને ટાઈમ મશીન માં ચોદું.
તો એને એને રાજુભાઈ ને ભાઈ
હલો હલો ઓલપે,
એ
એક ગોલ્ડન તો આઈ
હલો ઓલપે.
યાર.
અરે તારી બેન ને ટાઈમ મશીન માં લઈને ચોદું માં ચોદામણા. બીજી બીજી દુનિયામાં લઈને ચોદું માં ચોદામણા.
Teammates can still recall you.
વાંહેથી ઘા કરે. તારી બેન ને પાંડા ચોદે ચોકલેટ ખાતો ખાતો બોટિયાની પેદાઈશ માં ચોદામણા.
ઓય.
આ પોલી ઓલા અપાર્ટમેન્ટ
તો રોબોટ થયા એટલે બોલતા હતા કેવા દાંત આવે એવું બોલે.
અપાર્ટમેન્ટ અપાર્ટમેન્ટ.
રોબોટ
હા મેનમાં ચાર જણા
બિલ્ડિંગમાં હે ક્યાં હે?
ઉપર બે જણા એ પ્લેનમાં ચાર ચાર જણા.
ઈટિયા ચોરના પેટના ચાર જણા. હું રાજુ ચાર જણા લોલા. આ બા તારી માનો પીનો મારો. હા ચોદા એ વાંહેથી ઘા આવે, વાંહેથી આવે બંદા, વાંહેથી રસાળેથી અહીંયા આવતો મારી બાજુ, મારી સામે
એ મારી ઉપર
એ ગોલ્ડન ભાઈ એમાં બંદા હે.
આવતો.
મારી ઉપર ઘા હે. મને ખબર હે યાર, મારી ઉપર હે.
ઇતિહાસમાં ઇતિહાસમાં ફુરસદ નથી.
કરી.
ઉપર બે જણા,
આ આમાં બે કરી આય.
એ એક જણો એનો ઉપર વયો ગયો.
ઉપર બે જણા હે, હવાય એમ હે નહીં.
હમ મારે ક્યાં?
તારી માને ચોદે
અરે યાર
એક નંબર હો.
આમ ફિનિશ લઈ લો, ફિનિશ લઈ લો બસ.
અહીંયા આવતો બસ. એનો બંધો આવે સામેથી.
હા હા
અરે તું હલવાડી એવી જગ્યાએ તો બેઠો લોલા.
હા હા પછી તમે થોડાક આન પાડ્યો.
જો મેં સ્મોક
ગાડી આવી એ લોકો ઉપર આવી જાવ હું.
આવી જા બસ.
આવતા રહ્યો, આવતા રહ્યો.
હાલ આવી ગયો. વાહ વાહ વાહ.
આ યુજી લે ઓલો, આ એમપી દે દે, એમપી દે દે, એમપી દે દે મારી.
એ લોકો ઉપર ગાડી આવી છે. એ ગાડી આવી.
આ યુજી ની કોઈ ગોળી ચોરી ગઈ બોલ. બંદો આવે અહીંથી
એ બે જણા આમાં.
ભાગે તારી માને ચોદી.
માં જોતાઈ ગઈ ભાઈ કોઈ.
અહીંથી ગયો.
ભાગે જ છે.
આગો જા, આગો જા. સિક્સેસ પડ્યો એમાં. સામે આવ્યો.
નહીં નહીં, હું ઓલી લો.
આની બોટીઓ માર્યો મેં. ઓલો સામેથી મારે.
ઊભા હમણાં મારે.
એ માં
અરે યાર, હા, ઓલા વાંહેથી યાદ લેક્ચર જ મારો વાંહેથી મારવાનો.
અ ગોલી પૂરી.
આ આયો ઈ રસ મારે યાર, આ મને રસ નથી.
હવે હવે હાલી ગયો. હાલ તારી માને ચોટે માફિયા
ઓપી ઓપી
એક નંબર હો, એક નંબર, એક નંબર.
ઓપી.
ઓપી OP OP.
હજી એક આવે.
હજી એક આવે, હજી એક આવે.
હાલ ઓલે લલ.
અરે ઓપી વાહ.
હજી આવે, હજી આવે.
ઓપી હાલો.
મારી પાસે ગન નથી.
Excellent work.
ઉભા રહ્યો. આ માં ચોટામની ગન લઈ ગયા તમે બધી પીકી ના.
હાલો હાલો હાલો. ફાઈની એમ
ના
હાલે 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 હાલે
ફાઈની
એમો ને બ બ
હાલે હાલે હાલે,
એમ આપો.
બ
મારી પાસે હાલે.
ફાઈની
બ મને રિવાઈવ કરી દો. ઉભા ગોલ્ડન આવી, ગોલ્ડન આવી, મને હીલિંગ નથી.
આ ફાઈની એમ
ગાય રિવાઈવ કરી દો.
હા.
એમાં જ છે, એમાં જ છે.
તમારો ઓલામાં હે
ભાઈ
બંધો આવ્યો.
એક આવી.
માં ચોદામણો બદલો લેવા આવ્યો છે.
અરે એકલો
એ અંદર જાને યાર, આ પીકીનો
તું અહીંયા આવતો રે.
રાખ તારી માને ચોદે.
જો હાલો.
ગીવ અપ હો. મારે તો જ આ યુનિકોર્ન. તારો ભાઈ મારે તો જ આ
આ બાણા આડે આવતા રહ્યો.
અપાર્ટમેન્ટ ખાલી હો.
કોણ એકસો નો ટોરમાં
અપાર્ટમેન્ટ હજી બે. હા માં ચોદામણો
ગાંડું કર્યું હો, પણ ગાંડું કર્યું.
એ એ એ જો આ પીકીનો કોક જો જો ઓલું બનાવ.
કેમ કરી ગયો.
એ એ મારશે ઈ મને ખબર છે.
અરે અરે એની ગાડી આ કવર
ઉભર ઉભર ઉભર, સ્મોક કરો દે. સ્મોક કરું ભાઈ, કવરનું ટ્રાય કરું.
એ માં શું
એ હું તો લગભગ
ઉપર જ છે યુનિકોર્ન હોય છત ઉપર જો.
મારા સ્પ્રે ની માને તો દે.
અંદર રે, કમોન અંદર રે.
હાલ ગયો ગયો, જાઓ જાઓ જાઓ, ગાડી લઈને જા. ગયો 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 ગયો, એવો ઉપર પેન વાળો.
ઓલ હાલો.
હું જાઉં છું.
હાલો આપણે જઈએ, હાલો આપણે ત્રણેય જઈએ ભેગા. થોડાક જોઈએ કોઈને વધારે ભોસડા ફાડી નાખ્યા ને પીકીના નવ કિલ માર્યા મેં અહીંયા આવી.
ભોસડા ફાડીને ભોસડા ફાડીને
ઓ વાહ પૂરા વન વી નાઈન કર્યું.
વન વી નાઇન કર્યું હોય એની માને તો દે.
એ કોકે એના ફોન નંબર નાખ્યા છે તો કિલ ફિલ્મમાં.
કરતો ફોન એને કે તારી બેન ને તો ગેમ બંધ કર. એને કે ગેમ બંધ કર. તારી માને તો ગેમ બંધ.
તારા બાપ ગેમમાં નાખવાના પીકીના ગેમમાં નંબર નાખવાના કે
એ મને કે હું આજે હા
બોલ ને ડબલ સ્કારેલ ગોલ્ડન બે બે અપગ્રેડેબલ.
વાહ ભાઈ વાહ, એક નંબર હો. મસ્ત માર્યા, મજા આવી.
ત્યાં શું કરતો હતો પીકીને હાલતો ઉઠીને બસ ગીવો કરી દીધું. પ્રિન્સ મોટા ભાઈ શું કરતા હતા?
ગીવ અપ કરી દીધું.
હા મારી ગીરો કરી નાખ્યો. અહીંયા આવ્યો એટલે આમાં મસો પડ્યો golden.
I got supplies.
મસો એ રંડો આવ્યો.
રંડિયો આવ્યો હોય.
મેં સ્મોક કર્યો, જો ઓલો ઉડીને આવ્યો આપણી પાસે.
ભાગ્ય.
હા ના, આપણે ઉપર આવ્યો, આપણે ઉપર આવ્યો, આપણે ઉપર આવ્યો.
ફેલાઈ જાઓ, ફેલાઈ જાઓ, ફેલાઈ જાઓ. એમ ખેંચીએ ને
હવે આખી સ્કોડ આવી ગઈ.
આવો દે, આવો દે.
બીજે મારે નહીં ગોલ્ડન.
એ એ એ અલ્યા યાર,
ના ના, પડી ગયો, ગયો.
રાજુ આયા ના આવે, અલગ છે, અલગ લઈ જવાય કવર માટે.
એ મને હલાય. એ ગોલ્ડન ભાઈ, થોડાક
હા, લગે.
અરે વાંયથી ઘા મારી ગયો, બોલ.
આગા જાવ યાર. અરે આ ક્યાં પીટીનો?
વાંયથી ઘા મારી ગયો, વાંયથી
Why why?
વાંયથી ઘા કરી ગયો. મારા ચોદા હમણાં બોટિયા પ્લેયર વાંયથી ઘા કરી ગયો, એની બેન ને ચોદે.
પેલા.